નર્મદા જિલ્લામાં ઠેર ઠેર બિલાડીના ટોપની જેમ ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા ફૂટી નીકળતા પર્યાવરણ પર માઠી અસર થવા સાથે વન્ય સૃષ્ટિ સામે ખતરો ઊભો થવા પામ્યો છે. મળતી માહિતી મુજબ કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા નર્મદા જિલ્લાના દેડિયાપાડા, નિવાલદા, નિંગટ, ઝરણાવાડી, ભેંસના, ગોપાલિયા, પાટડી સહિત અનેક વિસ્તારોમાં ઠેર ઠેર ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાને પગલે પર્યાવરણ પર માઠી અસર પહોંચી છે. ગુજરાત અને મહારાષ્ટ્રના ગરીબ આદિવાસીઓને નજીવી રકમ આપી પરપ્રાંતીય ઈસમો દ્વારા ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા બનાવી લાખો રૂપિયાનો વેપલો કરી રહ્યા છે. સામાન્ય રીતે નર્મદા જિલ્લામાં આદિવાસી તોતેર એ એની જમીન આવી હોય, ખેતીની જમીનમાં એને કર્યા બાદ સરકારી ધારાધોરણ મુજબ ઊંચી ચીમની લગાવી ભઠ્ઠો બનાવવાનો હોય છે, પરંતુ અહીંયા કોઈપણ પ્રકારની ધારાધોરણનો અમલ કર્યા વગર જ જંગલ વિસ્તાર વચ્ચે ચીમની વગરના ઈંટના ભઠ્ઠાને પગલે પશુ પંખીઓ સહિત વન્ય સૃષ્ટિને અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ઉઠવા પામ્યા છે. કારણ કે પરપ્રાંતીય ઈંટ સંચાલક જંગલ વિસ્તારમાં આવેલા માલિકી જમીન પસંદ કરી ઈંટના ભઠ્ઠા બનાવતા હોય. જંગલ અને નદી કિનારે દિવસ રાત ઈંટની કામગીરી કરાતી હોય. વન્ય પ્રાણીઓ, પક્ષીઓ પાણી સાથે ખોરાક ન મળતા અન્ય સ્થળે હિજરત કરવાની નોબત ઊભી થતા નામશેષના કંગાર પર આવી જવા પામ્યા છે. દેડિયાપાડા તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂતોનો અજ્ઞાનતાનો લાભ લઈ સરકારી તંત્રની મિલીભગતથી પ્રાકૃતિક ગુણો ધરાવતી જમીન ઈંટના ભઠ્ઠાને પગલે બંજર બની રહી છે. તેમજ ઈંટ પકવવા જંગલ વિસ્તારમાંથી મોટા પાયે લાકડાનો બળતણ તરીકે ઉપયોગ કરી ઈંટ પકવી રહ્યાનો ચોંકાવનારી વિગતો જાણવા મળી રહી છે. મોટા પાયે ધમધમી રહેલા ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાને પગલે સ્થાનિક તંત્ર પર્યાવરણ અને જંગલનો ખતમો કરનાર તત્વોને પોષી રહી છે તેવું જણાઈ રહ્યું છે. ત્યારે મીડિયાએ ચીમની ભટ્ટાના માલિકને પ્રશ્ન પૂછતા ચીમની ભટ્ટાના માલિક ભાવેશ પવારે આ ઘટનાની સમગ્ર વાતચીત કરતા મીડિયા સમક્ષ વાત કરવાની ના પાડી અને મામલતદારને લઈને આવજો તો તમને પૂરી માહિતી મળી જશે તેમ જણાવ્યું. ત્યારે કોની છત્રછાયા હેઠળ આ ભટ્ટાના માલિકો ઈંટો બનાવી રહ્યા છે એ તપાસનો વિષય છે. હવે નર્મદા જિલ્લાનું સ્થાનિક સરકારી તંત્ર આંખ મિચારણા કરતા દેડિયાપાડા તાલુકાના પર્યાવરણનું અસ્તિત્વ મટી રહ્યું છે. તેમ છતાં આજ દિન સુધી આવા ગેરકાયદેસર એકમો સામે પગલાં લેવા કોની બીક લાગે એ સમજાતું નથી કે પછી સેટિંગ ડોટ કોમ હેઠળ કામગીરીને વેગ આપી રહ્યા છે તે પણ એક તપાસનો વિષય બનવા પામ્યો છે. ડેડિયાપાડા પંથકના ઈંટના ભઠ્ઠા પર બાળ મજૂરીનું પણ દૂષણ વધ્યું છે, જેમાં ડેડિયાપાડા તાલુકામાં ઈંટ ભઠ્ઠાઓ અને હાથ ભટ્ટીઓ ગેરકાયદેસર તો ચાલે જ છે, ખાનગી જમીનો ભાડે રાખી આડેધડ ઈંટો પકાવવાની પ્રવૃત્તિ સાથે વિપુલ પ્રમાણમાં માટી ખનન અને બાળમજૂરી જેવા દૂષણોની પ્રવૃત્તિઓ તેજ બની છે. આ ઉપરાંત કેટલાક ગામોમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર માટી ખનન પર વિપુલ પ્રમાણમાં કરાય છે, જે તમામ પ્રવૃત્તિઓ સત્તાધીશોની રહેમો નજર હેઠળ ચાલી રહ્યું છે તેવું ચર્ચાઈ રહ્યું છે. સરકારી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરાતી નથી, જેના કારણે વાતાવરણમાં પ્રદૂષણનો પ્રશ્ન પણ પેચીદો બન્યો છે. તેમજ ડેડીયાપાડા પંથકમાં ગેરકાયદેસર ચાલતા ઈંટોના ભઠ્ઠાના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઈંટોના ભઠ્ઠાઓ પર કોમડીના બાળકો કામ કરે છે. ડેડીયાપાડા પંથકમાં આવેલા ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતા પરપ્રાંતીય મજૂરો પોતાના બાળકોને શાળાએ મોકલી શકતા નથી. ગરીબી અને મજૂરી વશ તેઓ કુમળી વયના બાળકોને મજૂરી કરાવતા હોય છે. તંત્રને ઈંટોના ભઠ્ઠા ઉપર કામ કરતા બાળકો જોવા નથી મળતા, જેથી અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ડેડીયાપાડા નિંગટમાં આવેલા ઈંટોના ભઠ્ઠા પર બાળ મજૂરી કરતા કુમળી વયના બાળકો જોવા મળી રહ્યા છે. જે ગુજરાત સરકારના જે લેબર કમિશનરો છે તેમજ સ્થાનિક તંત્રો શું ધ્યાન આપે છે? ત્યારે અધિકારીઓની મિલીભગતથી ઈંટોના ભઠ્ઠાઓમાં આદિવાસીઓના બાળકો પર શોષણ અને અત્યાચાર કરતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. ત્યારે ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા ચાલે છે, જે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે તેને માટી ખનન થઈ રહી છે, આદિવાસી ખેડૂતોને થોડા સમય માટે પૈસા આપી માટી ચોરી લેવામાં આવે છે, તેના પર અંકુશ લાવવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતમાં આવું બધું વાઇબ્રન્ટ જ થતું રહેશે તો માનવી જીવન ઉપર ખતરો આવવાની શક્યતા રહેલી છે.
ધ્યાન આપે છે? ગુજરાત સરકારના જે લેબર કમિશનો છે કમિશનો છે અને કમિશનરો શું ધ્યાન આપે છે? સ્થાનિક કલેક્ટર છે, તાલુકા વિકાસ અધિકારી છે, જિલ્લા વિકાસ અધિકારીઓ છે, મામલતદાર છે, પ્રાંત કલેક્ટર શું ધ્યાન આપે છે? કે મને એવું લાગે છે કે આ બધા અધિકારીઓ મિલીભગતથી આ ઈંટડાના ભઠ્ઠાઓમાં આદિવાસીઓ પર શોષણ અત્યાચાર કરતા હોય એવું લાગે છે, કારણ કે આ ફિફ્થ શિડ્યુલ ઇલાકો છે. ફિફ્થ શિડ્યુલમાં શું છે કે એડમિનિસ્ટ્રેશન એન્ડ કંટ્રોલ આદિવાસીઓનું હોવું જોઈએ અને આદિવાસીઓનું બજેટ હોવું જોઈએ, અને આદિવાસીઓનું બજેટ આવે જ છે, પણ આદિવાસીનું બજેટનું રફે દફે કરવામાં આવે છે અને માનવ અધિકારનું પણ આદિ અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે, મૂળભૂત અધિકારોનું પણ ઉલ્લંઘન થયું છે. આ ગેરકાયદેસર ઈંટના જે ભઠ્ઠા ચાલે છે, સરકારે તાત્કાલિક એને બંધ કરવા જોઈએ. આ ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ ચાલે છે, માટી ખનન થઈ રહ્યું છે, આદિવાસી ખેડૂતોને થોડા ઘણા પૈસા આપીને ત્યાંથી માટી ચોરી કરી લે છે અને ઈંટો બનાવે છે અને મુંબઈ અને નંદુરબાર અને અંકલેશ્વર, દહેજ જેવી જીઆઈડીસીઓમાં મોંઘા ભાવે ઈંટો વેચે છે. ત્યાં કોઈ ભાવપત્રક નથી અને ગેરકાયદેસર આરસી વગરના જે વાહનોમાં ઈંટો ભરીને ડાયરેક્ટ આપણે કોસંબા, સુરત અને જીઆઈડીસીઓમાં પહોંચાડે છે. તો આ તંત્ર કેમ ઊંઘમાં છે એ મને સમજ પડતી નથી. વાઇબ્રન્ટ ગુજરાતમાં આવું બધું વાઇબ્રન્ટ થતું રહેશે તો માનવ જીવન પર ખતરો આવવાની શક્યતા.
સર્જન વસાવા, Divyang News, ડેડીયાપાડા, નર્મદા.